પતય હર હર મહાદેવ. દિતીયા બાપાની સુડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે અહીં સાજિંદા મિત્રો અંકિતભાઈને કીધું, અનિલ પણ, પ્રવીણભાઈ મંદિર અવતાર અને આ એક દિત્યા બાપાના પ્રેમને તાતડે બંધાઈને આવ્યા હોય એવા સુનિલભાઈ મંદિરા વાદક અને કલ્પેશભાઈ, એ એક દિત્યા બાપાનો ચમત્કાર કહેવાય. અહીં મારા કલાકારો અમૃતભાઈ આવ્યા હોય, એમનો પણ આજે પ્રોગ્રામ હતો, પણ અચાનક ફેલ થયો, પણ એ પણ એક દિત્યા બાપાના બે ભજન ગુણ ગાવાના હોય અમારા અમૃતભાઈ. અને અહીંયા કલાકારો જિજ્ઞેશભાઈ છે, મહેશભાઈ છે અને મિત્રો અહીં બાપાના ગુણ ગાવા હોય, એક જીવનમાં લાવો હોય, દિત્યા બાપાના હજારો પરચા છે. આ અંકિતભાઈ તો પહેલા કીધું, પણ ખરેખર કુંજલ કુંજલભાઈ મારા બેન્જો ઉસ્તાદ, હા, એમના એક દિવસ પણ પ્રોગ્રામ ખાલી ના હોય. હા, એ પણ એક બાપાની કૃપા હોય. અમારા બેન ઉસ્તાદ. અને મિત્રો બાપાના હજારો પરચા હોય, એક બે પરચા બિપિનભાઈ તાજા કરાવ્યા હોય હમણાં અડધો કલાક પહેલા. અંકિતભાઈ ખરેખર બાપાના પરચા. એક એમણે કીધું કે જ્યારે અહીંથી વિદાય લીધો હોય તે પહેલા કીધું હતું બિપિનભાઈને, ખરેખર મારા બાર દીવા કરજો, બાર બાર દીવા ત્યાં છોડ્યા હોય. અને એણે કીધું કે બારે બાર દીવામાંથી એક દીવો ઉપર જાય અને બાકીના અગિયાર નીચે આવે, તમારે જાણી લેવું કે બાપા પરમાત્મા પહોંચી ગયા હોય. એ રીતે બાપાના પરચા હોય. અને એક આ બે જ ગામમાં દિતીયા બાપા ગયા હતા અને ખૂબ ભરી પાણી પીધું અને આ ફેજરું હતું, ફેજરું આપણી ભાષામાં ફેજરું ખાઈને આમ પાણી પીધું.
ત્યાં એક ઘૂંટડો એને પીધો, બાકીનો ઘૂંટડો ત્યાં નાખી દીધો. હાલત થાય કે મિત્રો, ના અંકિતભાઈ, પાણી ખૂટતું નથી, તાજો પરચો છે ખરેખર. અને મારા ઘરનો એક પરચો કહું, અમારા ફળિયામાં વિપિનભાઈ એક તદ્દન સાચી વાત. આવા તો હજારો પરચા છે, પણ એક આવા તો કેટલાય પરચા હશે. પણ અમારે બાજુમાં ટીકાભાઈ હતા, એ રામ ભક્તિ કરવા હતા. અમારા ફાધર વંદનાલા. હવે એ મને અમારા ફાધર અમને વાત કીધી રીતે અમને રજૂ કરું. તા ત્યાં દિત્ય બાપા આવું નહીં, ચાલા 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 રીગા જાણે દિત્યા બાપા ત્યાં આવ્યો. બાપા તું માં કાથી આપતો? દિત્યા બાપા હું હા ખાને જાણે. એટલે એ મને ખૂબ સરસ વાત કહેવાય. એવા તો હજાર પર જ્યારે સર્વપ્રથમ ગણપતિ દાદાના વંદના કરી, ત્યારબાદ સંત વાણીના ભજન કર્યું છે. ત્યારે નામ પરમેશ્વરો જય જગમયો નર જય હમ જય નહીં. હે મારો હરિ કરે છો ઉઠત બેઠત આત્મા શાંત પિતા ઉઠત બેઠત આત્મા શાંત ચિતા. સદગુરુ જય ચરણે નમો માંગુ પ્રેમ પ્રસાદ. સદગુરુ જય ચરણે નમો માગુ પ્રેમ પ્રસાદ. હે દયા કરીને દીજે હરિ રસયો અમૃત સદગુરુ ગણપતિ શારદા ત્રણે નમન કરવા હે શરણે ગયે માસુ થયા પસે મા કુળદેવ હૃદય નિહાળ. સદા સન્મુખ વસો ગુણે. પંચરે મળી રક્ષા કરજો ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. મિત્રો, શનિવારનો દિવસ હોય, હનુમાન દાદા અને ગણપતિ દાદાની વંદના સાથે કરું છું ત્યારે નમો ગુણેશા, નમો હનુમંતા. નમો ગુણેશા, નમો હનુમંતા. ધામે કોણ કરો નમો ગુણેશા, નમો હનુમંત, નમો ગુણેશા, નમો હનુમંત.
હે ગણેશને જો ગુરુ છે સિંદુરા, હે ગણેશને જો ગુરુ સિંદુરા. હનુમાન પ્રભુજી.